વડાપ્રધાન મોદી આગામી 15મી નવેમ્બરના રોજ ડેડીયાપાડા ખાતે આવી રહ્યા છે. આદિવાસીઓના ભગવાન ગણાતા બિરસા મુંડા તેમની 150મી જન્મ જયંતિની ડેડીયાપાડા ખાતે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદી ઉપસ્થિત રહેવાના છે. તેઓ સવારે 8 કલાકે દિલ્હીથી સુરત એરપોર્ટ ઉતરાણ કરશે. ત્યારબાદ તેઓ દેવમોગરા મંદિરે દર્શન કરવા જવાના છે. ત્યાંથી રોડ શો કર્યા બાદ ડેડીયાપાડા સભા સ્થળ પર પહોંચશે અને સભાને સંબોધવાના છે. સમગ્ર કાર્યક્રમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આજે ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ કાર્યક્રમ સ્થળની મુલાકાત લીધી હતી. કાર્યકર્તાઓ સાથે પરિસ્થિતિનો તાગ મેળવીને આગામી આયોજન માટે જરૂરી સૂચનો કર્યા હતા.
15 નવેમ્બર પૂરા ભારત વર્ષની અંદર મહાન વિભૂતિ ભગવાન બિરસા મુંડાજી 150મી જન્મ જયંતિનો ખાસ કરીને કાર્યક્રમ છે. મારી સાથે અહીંયાના લોકપ્રિય એમપી મનસુખભાઈ પણ છે, મારા ધારાસભ્યો પણ હતા. બધા સાથે સંકલન કરીને વધુમાં વધુ લોકો આમાં જોડાય અને આગેવાનો બધા સહયોગી બને એ જ ચર્ચા થઈ છે. અને હું આશા રાખું છું આપના માધ્યમ દ્વારા પણ કે આ કાર્યક્રમ ખૂબ ભવ્ય થવાનો છે. આદિવાસી સમાજનો કાર્યક્રમ છે, એટલા માટે કે જનજાતીય ગૌરવ દિવસની જે ઉજવણી છે એ તો હું એવું માનું છું કે આપણે બધા આદિવાસી સમાજની અંદર બધા લોકો જાણે છે. હું આપના માધ્યમ દ્વારા ફરીવાર નિમંત્રણ આપું છું કે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે એવી મારી અપેક્ષા છે. ધન્યવાદ.